એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રૂપાલી નહેર ભટાર રોડ મંગલમ ફ્લેટ્સની સામે પટેલ ઓપ્ટિકલ્સ પાસેથી ચરસના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે દરમિયાન બાતમીના આધારે રૂપાલી નહેર ભટાર રોડ મંગલમ ફ્લેટ્સની સામે પટેલ ઓપ્ટિકલની બાજુમાં ચરસના 2,44,000ના જથ્થા સાથે રાહુલ બંકા તથા હુકમરામ નરોત્તમને ઝડપી પાડ્યા છે. ત્યાં ચરસનો જથ્થો મોકલનારા હિમાચલના પીરસિંહ, રૂપલાલ અને મોતીરામને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો કાપડ વેપારીના પુત્ર રાહુલ હિમાચલ પ્રદેશથી ચરસનો જથ્થો મંગાવી પડીકી બનાવી વેચતો હતો. આરોપી રાહુલ બંકા આણંદમાં બીકોમનો અભ્યાસ કરવા ગયો હતો, ત્યાં તેણે નશીલા પદાર્થની લત લાગી હતી. તેને ઘરમાંથી કાઢી મુકાતા તે ભટ્ટાના ગુણાતીત નગર સોસાયટીમાં 17,000 રૂપિયાના ભાડેથી રહેતો હતો. કોઈને શંકા ન જાય તે માટે મિસ્ત્રી કામ કરતો હોવાનું દેખાડવા ફર્નિચરના સેમ્પલો રાખતો હતો અને કોલેજ ટૂરમાં હિમાચલ ગયો ત્યાં ચરસના સોદાગરો સાથે ઓળખ થઈ હતી. હિમાચલ પ્રદેશમાં રહેતા વચેટિયા મોતીરામે ચરસના સોદાગર પીરસિંહને હુકમરામની ઓળખ કરાવી હતી અને પીરસિંહના કહેવાથી હુકમરામ 1513 કિલોમીટર દૂરથી ટ્રેનમાં સુરત આવી ચરસનો જથ્થો આપી રાત્રિ ટ્રેનમાં પાછો જતો હતો.
પોલીસ કમિશનર સાહેબ શ્રી અજય તોમર સાહેબ દ્વારા સુરત શહેરમાં ડ્રગની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in Surat City campaign શરૂ કરવામાં આવેલ છે. જે કેમ્પેનના ભાગરૂપે સુરત શહેર પોલીસ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે સતત પ્રયત્નશીલ છે. જેના ભાગરૂપે હિમાચલ પ્રદેશથી સપ્લાય કરવામાં આવતા ચરસના નેટવર્ક ની ઇન્ફોર્મેશનના આધારે ગઈકાલે અમે લોકોએ 488 ગ્રામ ચરસનો પ્રતિબંધિત જથ્થો રિકવર કરેલ છે, જેમાં બે આરોપીઓ, જેમાં એકનું નામ છે રાહુલ બંકા, જે સુરતનો રહેવાસી છે, અને બીજો વ્યક્તિ જેનું નામ છે હુકમરામ નરોત્તમ, જે હિમાચલ પ્રદેશથી અહીંયા આ પ્રતિબંધિત ચરસનો જથ્થો અહીંયા સપ્લાય કરવા માટે આવેલ હતો અને અહીં સુરતના આરોપી રાહુલ બંકાને સપ્લાય કરવાનો હતો. એ દરમિયાનમાં બંને આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે. તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને તેઓને હિરાસતમાં લેવામાં આવેલ છે અને તેઓ વિરુદ્ધ ગુનો ખટોદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.
પીરસિંહ હુકમરામને એક ફેરાના 25,000 આપતો હતો. હુકમરામ 20મીએ નિઝામુદ્દીન ટ્રેનમાં રાત્રે બેસી અને તારીખ 21મીએ સવારે સુરત ઉતરી રાહુલને કોલ કર્યો હતો. રાહુલે તેને ભટાર બોલાવ્યો હતો. સુરતમાં કાપડ વેપારીના પુત્ર રાહુલ ખાસ કરીને ભટાર, વરાછા અને વેસુ વિસ્તારમાં રહેતા નબીરાઓને ચરસ સપ્લાય કરતો હતો. નબીરાઓએ તેને કોડવર્ડમાં માલ હે ક્યા? રાહુલ હા પાડે પછી ગ્રાહકોને મલાના ક્રીમ કે કસોલ ક્રીમ વિશે પૂછે છે. રાહુલ એક તોલાના 10 ગ્રામ ચરસ 3500થી 5000 ભાવે વેચતો હતો. 100થી વધુ ગ્રાહકોના પણ નબીરા છે. આમ તેની ધરપકડ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.